Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાયનો દિવસ ખૂબ જ સારો જાય એવી ભગવાનને પ્રાર્થના. તો મસ્ત જો દિવસ થઈ ગયો છે. ક્યાં જવું છે?
હાલ.
રીસાણો યાર, મોઢું જ જો જો ભાઈ ગો, જો ભાઈ ગો.
હાલ જલ્દી.
રૂમાલ તારો જોર્યો, જા જલ્દી મોઢું લૂસ નાખ રૂમાલથી. જોર્યો આવે છે, આવે છે, આવે છે, મોઢું સાફ કરે છે.
હાલ જલ્દી વયા જાય છે, ઓલાને ટાણું થઈ ગયું છે. જો ગલુડિયો તો બીજી ભાઈ.
તો બધાયનો દિવસ ખૂબ જ સારો જાય ને બપોરનો સમય થવા આવ્યો છે. નીલ સ્કૂલે જાય છે. ધર્મને જવું હતું એટલે છે ને એ રીસાતો તો, બીજું કંઈ નહોતું. મારે રસોઈ બની ગઈ છે ને આજનું વાતાવરણ છે ને બહુ જ વરસાદી છે. અમારા પાંદડા જો મસ્ત થઈ ગયા છે અને મસ્ત વાતાવરણ છે. જો વરસાદનું દેખાય છે ને, એકદમ જ મસ્ત વરસાદ વરસાદ એવું વાતાવરણ છે. અને રસોઈ મારી બની ગઈ છે ઓલમોસ્ટ. ચાલો બતાવો.
જાઓ, છોકરા છૂટી ગયા.
જો અહીંયા ચીભડા સુધારાઈ ગયા છે, મરચા, છાશ, આમાં તો નીચે કાસરી છે, આમાં છે ભાત, આપણે આમાં ડીશ ઢાંકી દઈએ ને. ને આમાં છે બટાકાનું શાક. મેં રોટલી જો નીલને તળી દીધી હતી, તેની હારે દહીં હારે દીધું, પણ ધર્મભાઈ કંઈ ખાધું નહીં. આમાં છે દાળ બની ગઈ છે. હજી એક શાક છે, બોલો બે શાક છે આજે તો. એક છે કારેલાનું અને આમાં મારે રોટલીનો લોટ બંધાઈ ગયો છે. આટલી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે સરસ મજાની. હવે બસ ખાલી રોટલી જ બાકી છે. સવારના ઉઠ્યા ત્યારના આમનો હોય તો હવે થોડીક વાર પાંચેક મિનિટ પોરા જેવું ખાઈ લઈએ, થોડોક રેસ્ટ કરી લઈએ, એટલે પછી પાછી એનર્જી આવી જાય મસ્ત રસોઈ બનાવવાની. તો પાછી બધી રોટલી કરીશ. ચાલો, નીલ સ્કૂલેથી આવી ગયો છે અને એ બનાવે છે ભેળ. એ ભાઈ ચાકુ વાગે ને હાથમાં સુધારે એ તો જો પણ ખેંચી ખેંચીને એમ થોડું હોય તો આંગળીમાં બેસી જાય, નીચેથી ઉપર લવાય ચાકુ. ને અહીંયા જો મેં મૂકી દીધો છે ચા, સાથે સાથે વાસણ ચડાવવાનું કામ ચાલુ છે મસ્ત.
ત્યાં ભાઈ રોવે છે.
એ ભાઈ રોતા જ હોય કા હે ને, પણ કાંઈ નહીં, ભેળ ન ખાવી હોય તો.
નો ખાવે તને કોણ કિસ ખાવા?
હા, મેહુલ ઘરે છે તો એના માટે મમ્મી માટે ચા મૂક્યો છે.
આ મૂકી દઉં મમ્મી.
હા, મૂકી દે અડધું. અને એ નીલભાઈ એની ભેળ બનાવી લીધી છે. ચાલો પેલા તો ફટાફટ હવે ચા ગાળી લઈએ. હજુ તો જો મેહુલ આવ્યા છે ઘરે,
આ ફેરે છે કહેવાય નહીં ઓલા.
એટલે તો બતાવું છું કે આજ ઘરે છે એમ.
આમ જો મારા હસબન્ડ જોવો તમે કોઈ ન જોયા હોય, ઘણા મેસેજ આવે છે.
ના ના, એમ બહાર જાય તે પછી બતાવતા હોય ને કા? હા, બતાવતા હોય. મમ્મી એમ કહીશ મારા હસબન્ડ જોવો એમ, કોઈ દી ન જોયા હોય તો.
જોઈ લ્યો, જો કેટલો ફેર છે, જોજો બધા વિડિયામાં જોવો મોઢું જો.
હું ફેર છે, પતલા થઈ ગયા એમ, પતલા થઈ છે ને ધંધાની ઉપાધિ કા કોણ કે ઉપાધિ કરે
હે હા, જો મોઢું. કઈ હું ના રે ના, દિવાળી સુધી છે.
પછી.
ડિસ્કો કરે મમ્મી, ત્યાં ડિસ્કો કરે.
પછી ઓફિસમાં સાઠ હજાર દે ને એટલે બેઠો ગલો ચાર હજારમાં ચાર લાખમાં દઈ આવો મારે.
હા લ્યો,
પપ્પા મારે
હું દઈ આવું ને પણ એવું છે ટ્રેન જો સલ્યો વઈ
એને હવે ધંધામાં જા, ધંધામાં જાય પછી કોઈને કોઈ નીચે રહેવું ગમે?
નહીં, સલ્યો વઈ જાય ઓફિસ આવે જાય તાર પપ્પા સાત વાગે, એટલે આપણે સાત વાગે પાછું રેગ્યુલર જવાનું.
હા, પાછા નવરા થઈ જાય.
કારીગર છે એટલે સાત વાગે ખાવાનું થઈ જાય.
હે, ઓફિસમાં પાછું જાવું?
હા,
એ જાય કોઈ દી હવે?
મોટો મોટો લોલીપોપ લેતો આવું હો. આવડું બધું.
બાય બાય કહી દે પપ્પાને.
આમાં
જય છે શાક લેવા.
અને આને જો બહુ હવે દેતી નહીં
ન દો હવે, દો થોડી દો.
અમારે શું છે, કાલ મહેમાન આવે છે તાર શાક લઈ આવી.
હા હા, કાલ મમ્મીની ફ્રેન્ડ આવવાની છે બધી. કા
હા, એટલે પછી શાક લઈ આવી આજ. પછી હવે હું બનાવીને હવે કાલ ખબર.
બટેકાની ગુણી આવી લાગે છે. બધાય જાય છે દુકાને. Bye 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 bye. હા, સારું, જાઓ હો. ચાલો, બાજુમાં થોડો કાંટો મારતા આવી. મેં થોડાક ફ્રી થઈને એટલે આજુબાજુના ઘરમાં ડોકા કાઢી લઈ. શું કરે છે બધા એમ? શું કરે છે બાજુવાળા બેન?
મોહનથાળ હલાવું.
એ ઓ, આ બેન જો ફોનમાં વાત કરતા કરતા મોહનથાળ હલાવે છે.
હા, એ એમાં એવું છે, લોટ પડ્યો હતો તો પછી તૈયાર લઈ આવ્યા હતા, તે છોકરાએ ખાધો નથી. મેં લાઈ બનાવી નાખું.
ઘરનું ઘી હોય એને ક્યાં ઉપાધિ છે કઈ.
પછી ફોન કરું લે હમણાં પા.
જો અમારા બાજુવાળા બેન રસોડા પર ચડીને મોહનથાળ બનાવે છે. કારીગરો પણ મોહનથાળના. હમ. ઘરનું ઘી છે તો ક્યાં ઉપાધિ? આ કર્યું ને આ બનાવ્યું. બોલો તો ખરા કંઈક.
હા, એમ જ હોય ને, ખાવાનું મજા કરવાની.
હા, એમ. હમ. આવડે છે તમને મોહનથાળ ને બધું?
હા, બધું આવડે હો.
તો એ સારું લ્યો, તો સરસ સરસ. અમે છે ને આમ ફ્રી થઈને એટલે આજુબાજુમાં આટો મારી આવી.
બની.
ઘડીક ઈ ડોકું કાઢી જાય, ઘડીક હું ડોકું કાઢી જાઉં. અમારે બાજુ બાજુમાં જ ઘર થાય. તો અત્યારે હું આવીશ ડોકું કાઢવા. આજે આપણે બે મેચિંગ નહીં.
હા,
હું બધા
આવજો, બની જાય તે મોહનથાળ.
હા, બધા આવજો જમવા, ઓલા મોહનથાળ ખાવા એમ કે છે. ચાલો, એ બધાય તો ભલે ગયા, પણ આપણે થોડું કઈ પાછળથી બેસી જવાનું હોય. આખો કપડાનો ઢગલો છે ને એ મારે સકેલવાનો છે. એ સકેલીને થોડુંક સાફસૂફ કરવાનું છે, કચરું વાળવાનું છે. એ જાય પછી એવું નહીં કે આપણે એને નિરાંતે સોફે બેઠા બેઠા ફોન જોઈ, એવું તો ક્યારેય નહીં થયું હોય. કામ તો હોય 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 જ તે. તો કપડાનો ઢગલો ને એ બધું સકેલી લઉં. અને મારા વાળ છે ને પેલા સાવ ટૂંકા ને એવા હતા, તો હું છે ને પછી તેલ મેં મારી રીતે જ વાપરવાનું શરૂ કર્યું. તો હું તમને પછી નેક્સ્ટ એક અલગથી જ વીડિયો આપી દઈશ કે ભાઈ આવી રીતે લાંબા વાળ કેમ થયા. એનાથી મને ઘણું રિઝલ્ટ મળ્યું છે. નહીંતર કેવું થાય, કપાવું ને તો એટલા ને એટલા જ વાળ રહેતા. અત્યારે ઘણા ખરા લાંબા થઈ ગયા છે. તો કાંઈ નહીં, તો હું તમને પછી અલગથી જ જ્યારે એકલી હોય ને ફ્રી હોય ને ત્યારે અલગથી જ તમને વીડિયો આપી દઈશ. પહેલાં તો ફટાફટ કપડાં સકેલી લઉં અને પછી બીજું બધું કામ ને એવું કરશું. આજે રસોઈમાં બપોરનું બધુંય પડ્યું છે, શાક, થોડીક રોટલી, મરચાં તળેલા, છાશ, થોડાક દાળ ભાત, બધી વસ્તુ પડી છે. તો અત્યારે વિચાર છે કે ખાલી રોટલી જ બનાવવાનો, બીજું કાંઈ બનાવવું નથી અત્યારે. અમારી પ્રસાદીમાં જો ગુંદી ગાંઠિયા આપ્યા છે, બીજું શું છે? કાજુ, બદામ, સાકર ને એવું કા દ્રાક્ષ તો વીણી વીણી ખાઈ ગયા.
બધું હતું.
હા, બધુંય હતું.
હું આપ્યું છે દમો? હું હું આપ્યું છે? હું આપ્યું છે?
ગુંદી ગાંઠિયા,
તું જો વીણી વીણી ખાઈ.
ગુંદી વીણી વીણી ખામાં છોકરા.
હું જબલું જ લઈ જાઉં.
શરદી થઈ જાય હો અને ગુંદી ખવડાવે.
હું તો જબલું જ લઈને જાઉં.
હા, અમારી મમ્મી પ્રસાદી લેવા જબલું જ લઈ જાય હો.
એ હાથ બગડે ની કોણ કરે? કાં હું મારું પતિ જાય.
કાલ તો રવો જ મેં ચાખ્યો જ નહીં, ત્યાં પૂરો થઈ ગયો હચોડો.
બે ભાઈ ખાઈ
કાલે કાલ રવાની પ્રસાદી હતી, મેં તો આટલું હજી તો ચાખ્યું ને વાસણ ઉટકીને બહાર આવીને ત્યાં પૂરું થઈ ગયું બધું. પ્રસાદી રોજ મસ્ત હોય. આજ ગુંદી ગાંઠિયા છે, કાલ રવો હતો, પછી અમારે ઉપર ગણપતિ છે ત્યાંથી કાલ નીલ સમોસું લઈ આવ્યો કા.
ના સમોસા વાલ ને જાય પ્રસાદ લેવા.
લઈ જાઓ જાઓ.
પ્રસાદિયા ભગત છે આ. ના રે ના, નો તો પ્રસાદિયા ભગત છે આ, પ્રસાદિયા ભગત જો ગુંદી ગાંઠિયા.
નહીં, એમાં નથી જાવું, ચોકલેટ હોય તો. પાંચ દી ખાવું છે. પાંચમો દી થઈ ગયો આજ.
ત્યાં નવરાત્રી આંબી જાય, નવરાત્રીમાં જ નાસ્તા હોય કે નહીં ખબર નહીં.
નો નાસ્તા ઓણ ક્યાં છે ને પ્રસાદી કોઈ ઊભા નથી રહેતા.